દાહોદ જિલ્લાના સંજેલી ગામમાં મુખ્ય માર્ગો પર સ્ટ્રીટ લાઈટો ચાલુ કરાવવા મુકેશભાઈ સંગાડા સ્વાગત કાર્યક્રમમાં તારીખ 10/7/2025ના રોજ અરજી કરેલ. સ્વાગતમાં તારીખ 23/7/2025ના રોજ કલેક્ટર સાહેબના અધ્યક્ષતામાં મામલતદાર કચેરી સંજેલીમાં સ્વાગત કાર્યક્રમ થયો હતો, જેમાં મુકેશભાઈ સંગાડાને જવાબ એવો મળે છે કે અરજદારશ્રીએ જણાવેલ કે વિસ્તારોનું સર્વે કરી દિન 15માં સ્ટ્રીટ લાઇટ લગાવી કામગીરી પૂર્ણ કરવામાં આવશે. આવો જવાબ તાલુકા વિકાસ અધિકારીના સહી સિક્કાવાળો જવાબ લેખિતમાં તેઓએ આપેલ છે. મુકેશભાઈ સંગાડા વધુમાં તારીખ 7/8/2025ના રોજ સંજેલી પોલીસ સ્ટેશન ખાતે રેન્જ આઈજી શ્રી પંચમહાલ ગોધરા વિભાગના અધ્યક્ષસ્થાને સુખસર, લીંબડી અને સંજેલી તાલુકાના સામૂહિક લોકસંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં અરજદાર અને ગામ લોકોની રજૂઆતો યોગ્ય લાગતા માન્ય આઈજી સાહેબે આ તપાસ તલાટી સાહેબને કહી તાત્કાલિક લાઇટ ચાલુ થઈ જાય તેવી વ્યવસ્થા કરાવી દેશું તેવું આશ્વાસન આપેલ. ત્યારબાદ તારીખ 15/8/2025ના રોજ સંજેલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા ભરાઈ ત્યારે મુકેશભાઈ ફરી પાછી આ લાઇટની સમસ્યા દૂર કરવા અને જાહેર લોકહિતના કામે તલાટી સાહેબને રજૂઆત કરેલ, પરંતુ તે સ્ટ્રીટ લાઇટ આજ દિન સુધી ચાલુ કરવામાં નહીં આવતા અને અરજદાર કરવાવાળાઓને ખોટા લોલીપોપ આપી ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતમાંથી કાઢી મૂકવામાં આવે છે. જો સંજેલી તાલુકાના અધિકારીઓ જો ગામ લોકોને આવી લોકહિતની રજૂઆતો પણ જો પણ ના સાંભળે તો તે ગામ લોકોને રજૂઆત કરવા ક્યાં જવાનું રહેશે તે સમજાતું જ નથી. આ સમાચાર પછી ખબર તંત્ર જાગશે ખરું કે શું કે તે આવનારા સમય બતાવશે.
તલાટી સાહેબ, આપણી જે સ્ટ્રીટ લાઇટ માટે મેં અરજી કરેલી હતી, એવું હતું કે એનામાં કે 7 દિવસ પછી સ્ટ્રીટ લાઇટની જે માંગણી કરેલી હતી આ રસ્તા પર આપણે બિરસા મુંડા ચોક સુધી થઈ સુધી ફાટક સુધીની લાઇટની અરજી હતી, તો એનો બી જવાબ આપવામાં આવ્યો નથી. ત્યાર પછી ખોરાક આગળ જવું હોય એના કરતા પછી અરજી ના કરે, બરોબર ને? હા, આગળ બી કરેલી હતી. બીજા બધા તો બોલવાના નથી. જે તમારા છે, તમે વેરો લો છો, કઈ કેટલા વેરા લો છો, તો એનામાંથી સ્ટ્રીટ લાઈટ નાખી દો ને. બહારથી મંગાવે ટ્યુબ લાઈટ હાલવા પડે છે. તમારામાં જે બી ભણે કરો ને ભાઈ, મારા પર ખાસું બધો પૈસો આવે છે, જ્યાં વાપરો ત્યાં વાપરો, પણ સ્ટ્રીટ લાઇટની માંગણી જે કરેલી છે એ આખો અમને કાયદો જે બધું ખબર જ છે, અમે ભણેલા છે. જે તમે કંઈક કહેવા માંગતા ને વસ્તુને હું બી સમજુ છું, બરોબર ને? અમુક બીજા બધા હોય એમને બી કહું છું, ગામમાં એટલી પથ્થર આવે છે, સિરિયસલી લાઇટની માંગણી કરેલી છે, લાઇટનું કઈ આપો બહુ થઈ ગયું. એમ કે પછી ચહેરા જોવા નતા આવ્યા, બરોબર?